તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. પૂર્વ ભારતના રાજ્યો પર આજે એક લૉ પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને તેની અસરથી ગુજરાતમાં આગામી દિવસોમાં આવી શકે છે વરસાદનો એક ટૂંકો રાઉન્ડ. છેલ્લી 24 કલાકના વરસાદની વાત કરીએ તો સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 51 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજિયનમાં છૂટો છવાયો હળવો વરસાદ અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા હળવા ઝાપટા સિવાય ખાસ કોઈ મોટો વરસાદ નથી નોંધાયો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે લૉ પ્રેશર સિસ્ટમ આજે બનવા જઈ રહી છે પૂર્વ ભારતના ઝારખંડ અને છત્તીસગઢ લાગુ વિસ્તારોમાં, તેને લઈને મધ્ય ભારત સુધી વાદળો જોવા મળી રહ્યા છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ, વેધર ચાર્ટ જોઈ લે. 850 એચપી એટલે કે વાતાવરણના 1.5 કિલોમીટર ઊંચાઈ સુધીની લેવલ ઉપર અત્યારે એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે ઝારખંડ છત્તીસગઢ લાગુ વિસ્તારોમાં, જે આવતી 12 કલાકમાં લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ આ સિસ્ટમ મુખ્યત્વે ઉત્તર દિશા તરફ આગળ વધતું જશે. આ સિસ્ટમને આનુષંગિક 700 એચપી એટલે કે 3.1 કિલોમીટરની ઊંચાઈ ઉપર અત્યારે એક બહોળું સર્ક્યુલેશન જોવા મળે છે, જે મુખ્યત્વે ઉત્તર ભારતને અસર કરતા છે. 9 અને 10 ઓગસ્ટ દરમિયાન આ સર્ક્યુલેશનનો એક છેડો ધીમે ધીમે ગુજરાત સુધી આવશે અને મુખ્યત્વે ઉત્તર ગુજરાત ઉપર છવાશે અને આ છેડો 9, 10 અને 11 તારીખ સુધી સક્રિય રહેશે અને અમુક વિસ્તારોમાં ભેજના પ્રમાણમાં વધારો થઈ શકે છે મિડ લેવલ ઉપર. આ સિસ્ટમની અસરથી આજે 8 ઓગસ્ટ દિવસ દરમિયાન અને આવતીકાલે સવાર સુધીમાં ખાસ કોઈ મોટો વરસાદ પડે તેવું નથી. છૂટાછવાયા વિસ્તારમાં હળવા ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ એકલ દોકલ સ્થળે શક્ય છે ગુજરાત રિજિયનમાં. તે સિવાય આવતીકાલે 9 ઓગસ્ટ અને ત્યારબાદ 11 ઓગસ્ટ સુધીના વરસાદની વાત કરીએ તો વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થઈ શકે. એક છૂટા છવાયા હળવા મધ્યમ વરસાદનો અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે. આ રાઉન્ડમાં વધુ અસર મુખ્યત્વે ગુજરાત રિજિયનના વિસ્તારોમાં રહી શકે. રાજસ્થાન સરહદ લાગુ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મધ્ય અને પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ જે વિસ્તારો છે તેમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં વધુ અસર રહેશે. સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર જે મધ્ય ગુજરાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારો છે તે અને કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તે અને કચ્છમાં કાંઠા વિસ્તારો તેમજ ઉત્તરના બોર્ડર વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં આ 3 દિવસ દરમિયાન હળવો વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ 3 દિવસનો ટોટલ થઈને નોંધાવાની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ વરસાદ 3 દિવસનો ટોટલ થઈને પડી શકે. કાંઠા વિસ્તારોમાં લો લેવલના જે ભેજવાળા પવનો આવશે તેને લઈને જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના કાંઠા વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ 3 દિવસ અમુક સ્થળે પડી શકે. ક્યાંક ક્યાંક 1 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં કાંઠા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ આ 3 દિવસમાં 9થી 11 ઓગસ્ટ દરમિયાન પડવાની શક્યતા ગણી શકાય. ટૂંકમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં એક હળવા વરસાદનો રાઉન્ડ અને એકલ દોકલ સ્થળે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ આ રાઉન્ડમાં ગણી શકાય છે. આગળ કોઈ ફેરફાર હશે તો અપડેટ આવશે. 12 તારીખથી ફરીથી વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થતું જોવા મળશે અને હળવા ભારે ઝાપટા સાથે આંશિક વરાપ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 12 તારીખથી ફરીથી જોવા મળશે. આગળની ખાસ અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.